આ આમ બજાર ભાવ 32,000 રૂપિયા છે, પણ માત્ર તમને 7,000 રૂપિયામાં આખું સોફા મળી જશે. શકો છો 11,000નો સોફા છે, પણ માત્ર 5,000માં તમે ઘરે લઈ જઈ શકો છો. 4,000માં આખો સેટ તમને તૈયાર મળી જશે ભાઈ. 1200 રૂપિયા સુધી તમને અલગ અલગ ખાટલા મળી જઈ શકો. 200 રૂપિયામાં આખી ચણિયાચોળી મળી જશે. તો મિત્રો માત્ર 100 રૂપિયામાં શર્ટ પેન્ટ મળી જશે. માત્ર 1500 અને 1200 રૂપિયામાં તમને ઘર માટે સરસ મજાના મંદિર મળી જશે. 15,000માં જોઈ શકો બનાવેલી કમ્પ્લીટ રેડી મળશે. જોઈ શકો આ જગ્યાએ તમામ ફોન વગેરે પણ જોઈ શકો છો. 2000થી શરૂ થઈ છે. જોઈ નાના બાળકોની સરસ મજાની સાયકલો તમને મળી છે. તો hello friend, welcome to my new video. મિત્રો, આજના વિડીયોમાં હું તમને અમદાવાદના રવિવારી માર્કેટની મુલાકાત કરાવવાનો છું. એક્ઝેક્ટલી આ બજાર ક્યાં ભરાય છે, આ બજારમાં કઈ કઈ વસ્તુ મળે છે, શું ભાવ છે, તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં આપવાનો છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા વિડીયોની સફર, બન્યા રહેજો. તો મિત્રો, આ છે રવિવારી માર્કેટ. તમે જોઈ શકો આખી ઝલક, આખું બજાર ધમધમી રહ્યું છે. ચાલો બજારની મુલાકાત કરી અને કઈ કઈ વસ્તુ મળી છે તે પણ હું તમને બતાવું. તો આ બજારમાં ખાટલા પણ મળી રહેશે. જોઈ શકો છો અલગ અલગ પ્રકારના ખાટલા છે. અંકલ, શું ભાવ છે ખાટલાનો? 1150માં. કેટલા સુધી શરૂ થાય છે? 700થી શરૂ થાય છે. નાના જોઈતા હોય, મોટા જોઈતા હોય, અલગ અલગ પ્રકારના તમને ખાટલા પણ મળી જશે. નાની ખાટલીઓ જોઈતી હોય તો પણ મળી જશે. સેકન્ડ હેન્ડ તમારે ફર્નિચર જોઈતા હોય, ફર્નિચરની તમામ વસ્તુ જોઈતી હોય, ટેબલ જોઈતી હોય, ખુરશી જોઈતા હોય તો પણ મળી જશે. જોઈ શકો છો અલગ અલગ પ્રકારે સેકન્ડ હેન્ડની વસ્તુ મળી જશે. આ ખુરશીઓ પણ જોઈ. શું ભાવ છે કાકા? તો માત્ર 700 રૂપિયામાં, 750માં તમને અલગ અલગ પ્રકારની ખુરશીઓ મળી જશે. સેકન્ડ હેન્ડમાં ટેબલ મળી રહેશે. જોઈ શકો છો કોટ જોઈતા હોય, અલગ અલગ કોટ છે, દરવાજા છે. પછી તમારે સરસ મજાનું શો કબાટ જોઈતું હોય તો પણ મળી જશે. આ પ્રકારના કબાટ મળી જશે. આ પ્રકારનો પલંગ જોઈતો હોય મળી જશે. લાકડું પ્લસ લોખંડ મિક્સ અલગ આખું કમ્બાઈન મળી જશે. પછી તમારે મોટો કોટ જોઈતો હોય ડબલ ટેકર તો પણ તમે જોઈ શકો છો, આખો કોટ પણ તમને મળી રહેશે. 11,000 જોઈ શકો છો, સરસ મજાનો આખો વન ટાઈપ એક અલગ પ્રકારનો સોફા તમને જોવા મળશે. તો મિત્રો, આ તમે સોફા જોવો છો, આ આમ બજાર ભાવ 32,000 રૂપિયા છે, પણ માત્ર તમને 7,000 રૂપિયામાં આખું સોફા મળી જશે. જોઈ શકો છો આ 7,000માં આખું સોફા તમારે ઘરે આવી જશે. આનો શું ભાવ છે? હા, જોઈ શકો છો 11,000નો સોફા છે, પણ માત્ર 5,000માં તમે ઘરે લઈ જઈ શકો છો. એકદમ અદ્ભુત પણ દેખાય છે. તમારે ઘર માટે તૈયાર આખું શોપીસ જોઈતું હોય તો પણ મળે. શું ભાવ છે કાકાનો? 5,000માં, 4,000માં આખો સેટ તમને તૈયાર મળી જશે. ખાલી ઘરે જઈને મૂકવાનો, સરસ મજાની ડિઝાઇન, તમારે ટીવી પણ આવી જાય અને આખું તૈયાર સેટ તમને માત્ર 4,000 રૂપિયામાં મળી જશે. તમને સરસ મજાની વસ્તુ બતાવું, જોઈ શકો છો અલગ અલગ વસ્તુ છે. જૂના ફોન પણ છે. અહીંયા કોડ પણ મળી જશે. શું ભાવ છે ભાઈ આનો? 4,000માં જોઈ શકો છો અલગ અલગ પ્રકારના તમારે કોટ જોઈતા હોય, કાચ જોઈતા હોય, લોખંડના પલંગ પણ મળી રહેશે. આ પ્રકારે તમારે ઓફિસ વગેરે ઘેર માટે ટેબલ માટે ટેબલ જોઈતું હોય, કોમ્પ્યુટર ટેબલ તે પણ મળી રહેશે. જોઈ શકો છો અલગ અલગ પ્રકારના ટેબલ તમે. કાકા, ટેબલનો શું ભાવ છે? ના નાનો 800 રૂપિયામાં જોઈ શકો સરસ મજાનું ટેબલ છે. તમારે કોમ્પ્યુટર વગેરે મૂકવું હોય, ઘરે ટેબલની જરૂર હોય, ઓફિસમાં જરૂર હોય તો પણ તમે અહીંયાથી ખરીદી શકો છો. અલગ અલગ પ્રકારના ટેબલ તમે લઈ શકો છો. પછી આ જગ્યાએ તમે જોઈ શકો છો તમામ વસ્તુ જૂની સેકન્ડ હેન્ડમાં કોઈ પણ જોઈજો, પાના પકડ, પછી તમારે લોખંડની કોઈ પણ વસ્તુ તમારે ઘર વખરીનો સામાન જોઈએ તો તવી જોઈતી હોય જૂની, તમામ વસ્તુ જૂના સેકન્ડ હેન્ડમાં તમને અહીંયા જગ્યાએ મળી રહેશે. જોઈ શકો છો તમારે તમામ વસ્તુ તમને આ જગ્યાએ મળી રહેશે. તો અલગ અલગ પ્રકારે તમે ખાટલા જોઈતા હોય તો પણ મળી જશે. સ્ટેન્ડ છે. શું ભાવ ખાટલા કેટલા શરૂ થાય? 900 રૂપિયા શરૂ થાય. કેટલા સુધી હોય? 1200 રૂપિયા સુધી તમને અલગ અલગ ખાટલા મળી જોઈ શકો છો. સરસ મજાના ખાટલા તમારે ઘર માટે નાનાથી લઈને મોટા પણ તમને મળી રહેશે. પછી વગેરે સાયકલ વગેરે પણ જોઈ શકો છો તમારા બાળકો માટે. પછી પાના પકડ વગેરે જોઈતું હોય તો પણ જોઈ શકો છો. તમામ પ્રકારના પાના પકડ, ડિસમિસ વસ્તુ, કોઈ પણ વસ્તુ તમારે જોઈતી હોય તો મળી જશે. હવે નાના બાળકોની સાયકલ જોઈતી હોય, પછી તમારે લારી માટે રીંગો જોઈતી હોય તો પણ મળી જશે. જો અલગ અલગ પ્રકારની રિંગ છે, નાના બાળકોની સાયકલ છે. શું ભાવ છે કાકા સાયકલનો? 2000થી શરૂ થાય છે. જોઈએ નાના બાળકોની સરસ મજાની સાયકલો તમને મળી છે. ખાસી બધી સાયકલો છે, ત્યાં મોટી પણ છે, તે પણ આપણે જોઈએ. આ મોટી સાયકલો છે, જોઈ શકો મોટી સાયકલો પણ છે. શું ભાવ છે સાહેબ મોટી સાયકલનો? તો 3000, 3500, તમારે જે પ્રકારે જોઈ તે પ્રકારે સાયકલો પણ તમને મોટી પણ મળી જશે. આવી નાની નાના બાળકો માટે પણ મળી જશે. પછી તમારા નાના ભૂલકાઓ માટે પણ જોઈ શકો છો, એકદમ નાના બાળક હોય તેના માટે પણ જોઈતી હોય તે પણ મળી રહેશે. અલગ અલગ સાયકલ છે, ટાયર છે વગેરે પણ મળી રહેશે. તમારે ઘર વખરી માટે બેરેલ જોઈતા હોય, પેટીઓ જોઈતી હોય, શું ભાવ હોય બેરેલનો? આ મોટા બેરેલનો શું ભાવ છે? શું 3500? આ નાની પેટીઓનો? તો મિત્રો 700-800માં પેટીઓ મળી જશે. નાની પેટી જોઈતી હોય, મોટી પેટી જોઈતી હોય, મોટું બેરેલ જોઈતું હોય, પછી ઉંદરા પકડવા માટેના પાંજરા જોઈતા હોય, લોખંડમાં પૈસા મૂકવાની પેટીઓ જોઈતી હોય તો પણ તમને મળી જશે. નાના બાળકોની ચણિયા ચોળી જોઈ શકો છો. શું ભાવ છે ચણિયા ચોળીનો બાળકીનો ભૈયા? 300 રૂપિયામાં જોઈ શકો છો. અલગ અલગ પ્રકારની ચણિયા ચોળી પણ તમે અહીંયા મળી જશે. પછી તમારે ધંધો કરવો છે, અલગ અલગ પ્રકારની લારીઓની જરૂર છે તો પણ લારીઓ પણ મળી જશે. જોઈ શકો છો તૈયાર બનાવેલી. શું ભાવ છે કાકા આનો? શું 15,000માં જોઈ શકો બનાવેલી કમ્પ્લીટ રેડી મળશે. પછી આનો પણ 15,000 સામેવાળીનો. તો મિત્રો અલગ અલગ પ્રકારની તમને લારીઓ પણ જોવા મળશે. તમારે પકોડી વગેરેની કરવી હોય કે પછી કોઈ પણ લારી કરવી હોય તો અહીંયાથી તમે ખરીદી શકો. જોઈ શકો આ કોઈને ખરીદી પણ છે અને લઈ જાય છે. તો આ પ્રકારે અહીંયા આ તમામ સામાન મળી રહેશે. અલગ અલગ સાઉન્ડ સિસ્ટમ જોઈતી, સ્પીકર જોઈતા હોય તો પણ તમને મળી જોઈ શકો છો. અલગ અલગ સાઉન્ડ સિસ્ટમની વસ્તુ પણ તમે અહીંયાથી ખરીદી શકો છો. સેકન્ડમાં તમારે બોલ્ટ જોઈતા હોય, પછી લોખંડનો નાનો મોટો કરવાથી વગેરે વસ્તુ પણ જોઈતું હોય તો પણ મળી જાય. જોઈ શકો છો અલગ અલગ પ્રકારે બોલ છે, પાના પકડ છે. આ બજારમાં ન મળે તે વસ્તુ બાકાત હોય તમામ વસ્તુ તમને મળી જાય. જોઈ શકો સોફા જોઈતા હોય ઘર માટે અલગ અલગ પ્રકારના. શું ભાવ છે આનો ભાઈ? 16,000માં સરસ મજાના સોફા જોઈ શકો. ડિઝાઇન પણ અલગ અલગ કલરમાં પણ તમને મળી રહેશે. નાના સોફા જોઈતા હોય તો પણ તમે જોઈ શકો છો સરસ મજાના મળી રહેશે. આનો શું ભાવ છે?
આનો 14,000માં જોઈ શકો છો, આખો પીસ આવશે, સરસ મજાના કલરમાં પણ તમને મળી રહેશે. પછી નાના તમારે સેકન્ડમાં બેરેલ જોઈતા હોય, સેકન્ડ હેન્ડ જૂની વસ્તુ જોઈ શકો છો, સેકન્ડ જૂના બેરેલ જોઈતા હોય તો પણ મળી રહેશે. તમારું ઓફિસ વગેરે માટે ખુરશીઓ જોઈતી હોય તો પણ અલગ અલગ પ્રકારની ખુરશીઓ મળે. શું ભાવ છે ભાઈ આ ખુરશીનો? 1800, 2000 સુધીમાં અલગ અલગ ખુરશીઓ તમે જોઈ શકો છો. સરસ મજાની ઓફિસ માટે, ઘર માટે ખુરશીઓ તમને મળી રહેશે. ટેબલ જોઈતા હોય તો પણ તમને મળી જશે, મોટા નાના. શું ભાવ છે આનો ભૈયા? શું ભાવ છે? 3000માં જોઈ શકો છો. મોટા મોટા ટેબલો તમારે જોઈતા હોય તો પણ તમે અહીંયાથી ખરીદી શકો છો. મોટી ખુરશીઓ પણ તમને મળી જશે. આ ટેબલનો શું ભાવ છે? 3000, 3500માં સરસ મજાનું ટેબલ તમે જોઈ શકો છો. ખુરશીઓ પણ તમને સરસ મજાની ઓફિસમાં તમને શોભે તે પ્રકારે ખુરશીઓ પણ મળી રહેશે. હા, છે વાસણ ડિપાર્ટમેન્ટ. તમને અલગ અલગ પ્રકારના વાસણ જોઈએ, વાટકી જોઈતી હોય, તવી જોઈતી હોય, પણ તમામ વસ્તુ ઘર વખરીનું કમ્પ્લીટ વાસણો તમને અલગ અલગ પ્રકારે મળી રહેશે. કોઈ પણ વાસણ ઘર વખરીનું તમામ સામાન તમને આ વાસણોમાં જોવા મળશે. તમામ વાસણો તમે અહીંયા જોઈ શકો છો, ટીકલીથી તપેલી માંડીને તમામ વસ્તુ. પછી તમારે સાયકલો માટે રિંગ જોઈતી હોય, ટાયર જોઈતા હોય તો પણ મળી રહેશે. જો છે અલગ અલગ પ્રકારની રિંગો પણ તમે અહીંયાથી ખરીદી શકો છો. કે તમારી લારી હોય, સાયકલ હોય પોતાની, તો પણ તમે અહીંયાથી ટાયર અને રિંગ પણ લઈ શકો છો. અલગ અલગ ટ્યુબલેસ ટાયર પણ તમને મળી રહેશે. શું ભાવ છે ભૈયા ટાયરનો? ભૈયા, ઓ ભૈયા, 150 રૂપિયામાં જોઈ શકો છો. ટાયરનો ભાવ 150 રૂપિયા છે. અલગ અલગ તમને રિંગો પણ મળી. પછી મોબાઈલના કવર જોઈતા હોય, શું ભાવ કવરનો? માત્ર 100 રૂપિયાથી કવર સ્ટાર્ટ થઈ. જોઈ શકો અલગ અલગ પ્રકારના અલગ અલગ કંપનીના તમારે ફોન જોઈએ તો 100 રૂપિયા માત્ર કવર મળી જાય. આઈફોનના પણ કવર તમે જોઈ શકો છો, માત્ર 100 રૂપિયામાં અલગ અલગ કવર તમને મળી રહેશે. જોઈ શકો નાના બાળકો માટે ભૂલકીઓ માટે ચણિયા ચોળી પણ મળી છે. અંકલ, શું ભાવ છે આનો? 200 રૂપિયામાં આખી ચણિયા ચોળી મળી જશે. અલગ અલગ ડ્રેસ પણ છે. સામે પણ જોઈ શકો છો, અલગ અલગ ડ્રેસ તમને જોવા મળશે. બાજુમાં કોઈ પણ વસ્તુ લો, માત્ર 10 રૂપિયા એક જ ભાવ છે. ઘર વખરીનો ટોટલી સામાન જોઈતો હોય માત્ર 10 રૂપિયામાં તમને 10 રૂપિયામાં મળી જશે. પછી તમારી ઘર સુશોભન માટે અલગ અલગ વસ્તુ જોઈતી હોય, ફૂલદાની જોઈતી હોય કે તોરણ જોઈતા હોય તો અલગ અલગ તમને તોરણ વગેરે પણ મળી રહેશે. જોઈ શકો છો, સરસ મજાના તોરણ અને કહી શકાય કે ફૂલદાની મળી રહેશે તમને. પછી અહીંયા પેન્ટ મળે છે, જોઈ શકો છો, અલગ અલગ કાર્ગો છે, જીન્સમાં. શું ભાવ છે પેન્ટનું ભૈયા? 600 રૂપિયામાં 3 પેન્ટ મળી જાય. જોઈ શકો અલગ અલગ પ્રકારની ડિઝાઇન છે. જીન્સમાં પણ તમને કાર્ગોથી લઈને અલગ અલગ વસ્તુ મળી જશે. 600માં 3 પેન્ટ તમને મળી રહેશે. પછી ટી શર્ટનો શું ભાવ છે? શું ભાવ છે? 150માં સરસ મજાની ટી શર્ટ જોઈ શકો છો. પછી તમારે અલગ અલગ પ્રકારની બેગ જોઈતી હોય, શું ભાવ છે ભાઈ આ બેગનો? છેલ્લે સ્ટાર્ટ થાય? જો 300, 350માં સરસ મજાની બેગ પણ મળી જશે. આ ઉપરાંત તમારે બેલ્ટ વગેરે જોઈતા હોય તો પણ તમે લઈ શકો છો. અહીંયાથી અલગ અલગ પ્રકારના બેલ્ટ પણ મળી રહેશે, જોઈ શકો છો. આખું બેલ્ટ પણ મળી છે અહીંયા. પછી પાણીની બોટલ જોઈતી હોય, ઘર વખરીનો સામાન, નાના બાળકો માટે લંચ બોક્સ જોઈતું હોય, જોઈ શકો છો. પણ કંપાસ જોઈતા હોય, બોટલો જોઈતી હોય, પછી મિની વોટર બેગ જોઈતી હોય, તમામ વસ્તુ મળી જશે. જોઈ શકો પાણીના જગ જોઈએ, ચા માટે અલગ સ્પેશિયલ જગ જોઈતા હોય, તમામ વસ્તુ તમને આ જગ્યાએ મળી જશે. તો મિત્રો શર્ટ મળે છે. શર્ટનો શું ભાવ છે ભાઈ?
100માં?
100માં એલએન સોની, 100માં જુડિયો, 100માં પીટર ઇંગ્લેન્ડ, 100માં.
તો મિત્રો, 100 રૂપિયામાં માત્ર શર્ટ મળી જોઈ શકો. શર્ટ 100માં શર્ટ છે. 100 રૂપિયામાં પેન્ટ પણ મળી જશે. અલગ અલગ પ્રકારની ડિઝાઇનવાળા અલગ અલગ જોઈ શકો છો. માત્ર 100 રૂપિયામાં પેન્ટ શર્ટ મળી જશે. આ પ્રકારે અલગ અલગ ગર્લ્સ માટે પણ તમને જોઈ શકો, અલગ અલગ કપડાં તમે જોઈ શકાય છે. શું બેન, શું ભાવ છે આનો? બેન, શું ભાવ છે? તો માત્ર 150 રૂપિયામાં જોઈ શકો, આખી જોડી આવશે તમને સરસ મજાની. જોઈ શકો છો, આ 100-150 રૂપિયામાં તમને એ કપડાં મળી જશે ગર્લ્સના. પછી તમારે ઘર માટે કપ, રકાબી વગેરે જોઈતા હોય તો પણ મળી જશે. જો આ ગ્લાસનો શું ભાવ સેટનો બેન? આ શું ભાવ છે આનો? આના ત્રણના? હા, તો 120 રૂપિયામાં 6 તમને નંગ મળી જશે. કાચના ગ્લાસ જોઈ શકો, ડીશ જોઈતી હોય, કપ જોઈતા હોય તે પણ મળી જશે. પછી આ શું ભાવ છે આખી સેટનો? તો માત્ર 150 રૂપિયામાં 6 કપ અને 6 રકાબી મળી જશે. અલગ અલગ ડિઝાઇનમાં પણ તમે જોઈએ, મોટા કપ જોઈતા હોય તો પણ તમને મળી રહેશે. પછી તમારે ઘર માટે ટેબલ જોઈતા હોય, પછી આ પ્રકારે ચૂલા જોઈતા હોય, શું ભાવ છે આ ટેબલનો? 450માં ટેબલ. મોટા મોટા પણ, મોટા શું ભાવ? તો 650માં અલગ અલગ ભાવમાં તમને ટેબલ પણ મળી જશે. જોઈ શકો, ઘર વખરીનો ટોટલી સામાન તમારે જોઈતો હોય કે સાંડસી જોઈતી હોય, પછી તવી વગેરે જોઈતા હોય તો પણ તમને મળી રહેશે. જોઈ શકો છો. તો મિત્રો, માત્ર 60 રૂપિયામાં ટી શર્ટ મળી જશે. જો કોટન ટી શર્ટ લેવી હોય તો માત્ર 60 રૂપિયામાં મળી જશે. જોઈ શકો છો, આ લોકો ખરીદી પણ કરી રહ્યા છે. 60 રૂપિયામાં તમને ટી શર્ટો વગેરે મળી જશે. પછી તમારે ઘરમાં પૈસા મૂકવા માટે પેટી વગેરે જોઈતી હોય લાકડાની તો પણ મળી રહેશે. બેટ જોઈતા હોય તો પણ મળી રહેશે. જોઈ શકો છો. ભૈયા, શું ભાવ છે આનો? ક્યાં પ્રાઇસ છે? 120 રૂપિયામાં તમને 120 રૂપિયા મળી જશે. પૈસા મૂકવા માટે પેટી લાકડાની મોટી જોઈતી હોય પણ તો પણ મળી રહેશે. નાના બાળકો માટે ટેબલ છે સરસ મજા, ઊંચું કરીને બતાવો એ ટેબલ. તો જોઈ શકો છો, તમારા બાળકો સરસ મજાનો અભ્યાસ કરી શકે તે માટે. શું ભાવ છે આનો? 250 રૂપિયામાં સરસ મજાનું ટેબલ પણ તમે જોઈ શકો. આ રીતના કઈ વસ્તુ મૂકવી હોય તો પણ મૂકી શકાય છે. અને અલગ અલગ વસ્તુ, બેટ પણ છે. તમામ વસ્તુ તમને આ જગ્યાએ મળી રહે. જોઈ શકો છો. જો કેડિયા, નાના બાળકોની ચણિયા ચોળીઓથી, જો બાળકીઓની ચણિયા ચોળી છે, પછી છોકરા માટે કેડિયા, નાના બાળકો માટે પણ કેડિયા મળી રહેશે. અલગ અલગ શું ભાવ છે તે બેન? ચણિયા ચોળી કેટલા ચાલુ થશે? કેટલા સ્ટાર્ટ થશે એમ પૂછ્યું બાળકી માટે? માત્ર 250થી તમને ચણિયા ચોળી બાળકીઓની મળી રહેશે. મોટા માટે પણ જોઈતી હોય તો પણ મળી રહેશે. જોઈ શકો છો. પછી તમે કોઈ ધંધો લઈને બેઠા હોય, તાજવા જોઈતા હોય, પછી માફિયા જોઈતા હોય, આ પ્રકારે અલગ અલગ માફિયા છે, પછી ત્રાજવા છે. અને જોઈ શકો નવા જૂના તમામ પ્રકારના તમે તાજવા વગેરે પણ મળી જાય. બહાર જોઈતા હોય, લોખંડની વસ્તુ પણ તમને મળી જશે. પછી ગુંદ બનાવવા માટે મોટો ખલ જોઈતો હોય તો પણ તમે અહીંથી મળી જશે. પછી તમારે ઘરકામ માટે અલગ અલગ કલર જોઈતા હોય, જોઈ શકો છો, અલગ અલગ કંપનીના કલરો પણ મળી રહેશે. જોઈ શકો છો તમે, તમામ કલરો તમને અહીંયા મળી રહેશે. નાના જોઈતા હોય, મોટી સાઇઝમાં જોઈતા હોય, તમામ પ્રકારના કલરોથી માંડીને તમામ વસ્તુ અહીંયા મળી રહેશે. પછી તમારે જીમનો સામાન જોઈતો હોય, ડમ્બલ જોઈતા હોય તો પણ મળી જાય અલગ અલગ. શું ભાવ છે કાકાનો ભૈયા?
1300 રૂપિયામાં બે, 1300 રૂપિયામાં બે જોડી બાકી મળે આવી જશે. અલગ અલગ સાઇઝમાં અલગ અલગ પ્રકારના તમે કહી શકો જીમનો સામાન મળી રહેશે, જોઈ શકો છો. તમને બતાવું, અહીંયા પણ જોઈ શકો છો, આ પણ જીમનો સામાન છે. પછી આ મોટા પણ જોઈતા હોય તો પણ જોઈ શકો છો. અલગ અલગ તમારે જીમ હોય કે તમારે ઘરે વસાવવા હોય તો પણ તમે આ જીમનો સામાન વસાવી શકો છો. અને અહીંયા પણ જોઈ શકો છો, આ લોખંડ માટે ડમ્બલ્સ મળી જશે. પછી તમારે આ પ્રકારે પ્લેટો જોઈતી હોય તો પણ મળી જશે. સેકન્ડમાં જોઈતી હોય તો પણ મળી જશે, નવામાં મળી જશે. આ પણ ડમ્બલ્સ અલગ અલગ પ્રકારે તમે અહીંયા જીમનો ટોટલી સામાન તમને આ જગ્યાએ મળી રહેશે. પછી તમારે ઘર માટે માટલી મૂકવા માટે સ્ટેન્ડ જોઈતું હોય તો પણ જોઈ શકો, અલગ અલગ પ્રકારે સ્ટેન્ડ મળી જાય. નાના જોઈ શકો છો, મોટા સ્ટેન્ડ પણ જોઈ શકો છો. પછી ચપ્પલ મૂકવા માટેનું અલગ અલગ સ્ટેન્ડ તમને મળી રહેશે. અલગ અલગ ચપ્પલ મૂકવા માટે શું ભાવ છે આનો? 450 રૂપિયામાં મળી રહેશે. પછી આનો શું ભાવ છે? આ 1250. આ નાના 350માં પણ તમે અલગ અલગ 450 અલગ અલગ માટલી મૂકવાના સ્ટેન્ડ છે, ચપ્પલ મૂકવાના સ્ટેન્ડ પણ તમને મળી રહેશે. પછી તમારે ધંધો હોય, તમારે ટેબલ ખુરશી જોઈતા હોય તો પણ મળી જાય. પ્લાસ્ટિકના ટેબલ છે, ખુરશી છે અને તમારા ધંધામાં પણ તમને કામમાં આવે છે તે પ્રકારે તમે વસ્તુ મળી જાય. જોઈ શકો છો, ટેબલ પણ તમે જોઈ શકો છો. પછી ઘર વખરીના વાસણ જોઈતા હોય તો કુકરથી માંડીને તવી વગેરે છે. પછી કહેવાય તમારે બાટી કુકર જોઈતું હોય તો પણ મળી જશે. અલગ અલગ પ્રકારમાં તવા પણ તમે જોઈ શકો છો. તમામ વસ્તુ તમને આ જગ્યાએ જોવા મળશે. પછી હવે આપણે જે ખેડૂત મિત્રોની પાઇપ વગેરે જરૂર હોય, પછી ઘરે પ્લમ્બિંગનું કઈ વસ્તુ જોઈતી હોય તે પણ તમને અહીંયા મળી જશે. સેકન્ડમાં જોઈતી હોય, નવી જોઈતી હોય પણ મળી જશે. પાઇપ છે, પાઇપના વાંકિયા છે. પછી આ પ્રકારે પાના પકડ છે જૂના, સેકન્ડમાં તમને વસ્તુ મળી જશે. કુવાડી છે, હંથોડી છે, પાના છે. તમે સેકન્ડ વસ્તુમાં તમને જૂની વસ્તુ પણ તમને મળી રહેશે. તમારા નાના બાળકો માટે રમકડા જોઈતા હોય તો માત્ર 60 રૂપિયામાં અલગ અલગ રમકડા મળી જશે. જોઈ શકો છો, આ તમામ રમકડા કોઈ પણ લો 60 રૂપિયામાં તમને તમામ રમકડા મળી જશે. કોઈ પણ રમકડું લો માત્ર 60 રૂપિયામાં. જોઈ શકો છો, તમારા બાળકો પણ ખુશ થઈ જાય. 60 રૂપિયામાં તમને આ રમકડા મળી જશે. પછી તમારે ચપ્પલ વગેરે જોઈતા હોય ઘર માટે કે ઓફિસ માટે, શું ભાવ ચપ્પલનો કાકા? 150 રૂપિયામાં ચપ્પલ જોઈ શકો. અલગ અલગ પ્રકારે તમને ચપ્પલ મળી જશે ઓફિસ માટે, ઘર માટે માત્ર 150 રૂપિયામાં સરસ મજાના ચપ્પલો જોઈ શકો છો. બસ ગર્લ્સ માટે કટલરીનો સામાન જોઈતો હોય જોઈ શકો છો. સ્પ્રે જોઈતા હોય, સેન્ટ જોઈતા હોય, નેરપોલિશ જોઈતી હોય, તમામ કટલરીનો સામાન પણ જોઈ શકો છો મળી રહેશે આ બજારમાં. તમામ વસ્તુ તમે આ જગ્યાએ ખરીદી શકો છો. પછી સરસ મજાની બેગ હાઉસમાં લાવી દીધી, જ્યાં તમારે અલગ અલગ બેગો જોઈતી હોય, મોટી જોઈતી હોય. શું ભાવ છે આનો? 1800 રૂપિયામાં જોઈ શકો છો. 2000 સુધીમાં અલગ અલગ નાની બેગો જોઈતી હોય પણ મળી જશે. પછી તમારે ટુરિસ્ટ માટે પણ જોઈતી હોય, અલગ અલગ પ્રવાસ માટે, ટૂરમાં જવું હોય તો પણ તમે અલગ અલગ બેગો તમે જોઈ શકો 1800થી. આ મોટીનો શું ભાવ છે? 2000 રૂપિયામાં તમને સરસ મજાની બેગ મળી. ભલે 3500 રૂપિયા કહેતા ભાવતાલ કરશો. ઓરિજિનલ કંપનીની વસ્તુ છે, માત્ર 2007 વર્ષની વોરંટી પણ લખે, જોઈ શકો છો. અને સરસ મજાની બેગો તમને તમારે દૂરના પ્રવાસમાં જવું હોય તો પણ તમે આનો યુઝ કરી શકો છો. 2000 સુધી, 1500, 2000માં સરસ મજાની બેગ મળી રહેશે. પછી આ જગ્યાએ તમને તમારે નળ જોઈતા હોય કે પછી વાંકિયા જોઈતા હોય કે પછી તમારે ફુવારા જોઈતા હોય, તમારે બાથરૂમ વગેરે સામાન જોઈતો માટે સામાન જોઈતો હોય, દરવાજા તૂટી, હેન્ડલ તૂટી ગયા છે તો તે પણ તમને મળી રહેશે. જોઈશું અલગ અલગ પ્રકારના તમામ વસ્તુ આ જગ્યાએ તમને મળી રહેશે. પછી જૂની વસ્તુ જોઈ શકો, હોમ થિયેટર છે, ટેપ છે, પછી ઘડિયાળ છે, તમામ વસ્તુ તમને આ જગ્યાએ મળી જશે. જૂના ફોન પણ તમને જોવા મળશે. જો સેકન્ડ હેન્ડ ફોન છે, આ પંખા છે, તમામ વસ્તુ, ટીવી પણ સામે તમને મળી રહેશે. પછી આ જગ્યાએ તમારે કેસિયા જોઈતા હોય, ટીવી જોઈતી હોય, શું ભાવ આ કેશિયરો ભૈયા, શું ભાવ છે? જોજો ભૈયા, તો જોજો અલગ અલગ પ્રકાર કેસિયા છે, ટીવી છે. આ સેકન્ડ હેન્ડમાં તમને ટીવી વગેરે પણ મળી જશે. અલગ અલગ વસ્તુ તમે અહીંથી ખરીદી શકો છો. કેમેરા પણ તમને જોવા મળશે. આ આઈપેડ છે, પછી અલગ અલગ કેસિયા છે, ઢીંગલા છે, તમામ વસ્તુ તમને એમ જગ્યાએ મળી રહેશે. જોઈ શકો આ જગ્યાએ તમામ ફોન વગેરે પણ જોઈ શકો છો. તમારે જૂના ફોન જોઈતા હોય, ટેપ છે, બત્તીઓ છે, ફ્રેશ છે, પ્રિન્ટર છે. સામે તમને અલગ અલગ કહેવાય છે કે રેડિયો વગેરે છે. સેકન્ડ હેન્ડ જૂની વસ્તુ છે. તમારે લાઇટ લેમ્પ જોઈતો હોય નાઇટમાં એ પણ મળી રહેશે. સામે પણ તમને અલગ અલગ કેસિયા છે, ટેપ છે, ટીવી છે, તમામ વસ્તુ આ જગ્યાએ તમને મળી રહેશે. ઘરમાં આપણે તમારે સગડી જોઈતી હોય જોઈ શકો છો, સ્ટે છે આખો. પછી વોટર બેગ છે સેકન્ડમાં, તમામ વસ્તુ સેકન્ડ હેન્ડ તમને મળી જશે. સામે સોનીની એલઈડી પણ છે, જોઈ શકો છો મોટી, તે પણ તમે લઈ શકો છો. પછી તમારે ઘરડા લોકો માટે ચાલવા માટે આજના ઘોડી, શું ભાવ છે આ ઘોડીનો? તો જોઈ શકો છો અલગ અલગ પ્રકારની ઘોડીઓ પણ મળી રહેશે. જોઈ શકો ટીવી પણ છે એલઈડી સોની કંપનીની. ઘરડા લોકો માટે તમારે આ પ્રકારે જોઈતું હોય, ઇસકા ક્યાં પ્રાઇસ છે? 550 રૂપિયામાં મળી જશે. પછી આ પ્રકારે પણ મળી જશે. તમારે ટોયલેટ માટે પણ ખુરશી, અલગ અલગ પ્રકારની ખુરશી મળી રહેશે. ઘરે પ્રેક્ટિસ કરવા માટે જોઈ શકો છો આ પ્રકારે સામાન મળી રહેશે. તમારે સેકન્ડ હેન્ડમાં વસ્તુ જોઈતી હોય તો પણ મળી રહેશે. જોઈ શકો છો તમારે એક્સરસાઇઝ કરવી હોય તો પણ કરી શકો છો. જોઈ શકો છો અલગ અલગ પ્રકારની ટી શર્ટ જોઈતી. શું ભાવ ટી શર્ટનો? 200 રૂપિયામાં. પેન્ટનો શું ભાવ? નાઇટી શું ભાવ? જોઈ શકો છો નાઇટી લેવી હોય, ટી શર્ટ લેવી હોય, માત્ર 200 રૂપિયામાં તમે જોઈ શકો છો. તમે અલગ અલગ પ્રકારની તમારી ટી શર્ટો સામે તમે જોઈ શકો છો, માત્ર 200 રૂપિયામાં. જોઈ શકો છો આ ખરીદી પણ કરી રહ્યા છે, વાસણ વગેરે પણ અહીંયાથી. શું લીધું આંટી?
અમે બધું લીધું, આ પોતું લીધું, પછી આ ઘરનો સામાન લીધો, સરસ લાગ્યું.
આના માર્કેટ કેવું લાગ્યું તમને? અને તમામ વસ્તુ મળે છે, કેવું મજા આવી?
તમામ વસ્તુ મજા આવી જાય એવી મળે છે.
ઓકે ઓકે. તો તમે ક્યાંના છો?
ડભોડાના.
ડબલ. શું નામ આપનું?
મહેન્દ્રભાઈ રામજીભાઈ.
અને મહેન્દ્રભાઈ, કેવું લાગ્યું આ માર્કેટ?
માર્કેટ સરસ લાગ્યું.
અને શું ખરીદ્યું માર્કેટમાં?
અહીંથી પોતું ખરીદ્યું, વસ્તુ ઘણી હતી સારી, મજા આવી જાય.
હા, મજા આવી ને? પહેલી વાર આવ્યા, કેવું લાગ્યું?
પહેલી વાર આવ્યા, મજા આવી ગઈ, સસ્તી સારી મળે.
મજા આવી ને? તો જોઈ શકો છો મિત્રો, છે ક્યાંથી આવે છે?
એક ડબોડા, ડબડી હનુમાન.
ડભોડાથી. અહીંયા ખરીદવા આવ્યા છે. સરસ મજાની ખરીદી પણ કરી લીધી. જોઈ શકો છો ગોદડા વગેરે અમારે ઓશિકા ગોદડા. શું ભાવ છે માસી આ ગોદડાનો? 650. અને ઓશિકા 150ના બે ઓશિકા જોઈ શકો છો તમને મળી રહેશે. જોઈ શકો તવીઓ જોઈતી હોય લોખંડની તો પણ તમને મળી રહેશે અલગ અલગ તવીઓ. શું ભાવ છે માસી આ તવીનો? ક્યાં પ્રાઇસ છે? ક્યાં પ્રાઇસ છે? ના ના, ક્યાં પ્રાઇસ? ક્યાં પ્રાઇસ છે? 700 રૂપિયામાં જોઈ શકો છો અલગ અલગ પ્રકારની તમારે તવી વગેરે પણ ખરીદી શકો છો. પછી આ બજારમાં તમારે માતાજી માટે મંદિર જોઈતા હોય તો ઘરે પણ જોઈ શકો, અલગ અલગ પ્રકારના મંદિર પણ મળી. માસી શું ભાવ છે આનો? તો માત્ર 1500 અને 1200 રૂપિયામાં તમને ઘર માટે સરસ મજાના મંદિર મળી જશે. ભાવ પણ તમે બેસશો તો સરસ મજાનો ભાવ પણ થઈ જશે. તો મિત્રો આ હતો રવિવારી માર્કેટ. આ માર્કેટમાં તમને તમામ પ્રકારની વસ્તુ મળી જશે. ઘર વખરીથી માંડી કપડાં છે, પછી તમારે રસોડાનો સામાન છે, તમારે કહેવાય છે સ્ટેશનરીનો કોઈ સામાન જોઈતો હોય, ટેબલ વગેરે જોઈતા હોય, તમામ વસ્તુ તમને આ જગ્યાએ મળી રહેશે. અને એક્ઝેક્ટલી કહી શકો કે આ બજાર દર રવિવારે ભરાય છે, સવારે 5 વાગે જેવું શરૂ થઈ જાય છે અને રિવરફ્રન્ટની બિલકુલ નજીક આ માર્કેટ ભરાય છે. તો મિત્રો આજના વિડીયોમાં મેં તમને અમદાવાદનું રવિવારી માર્કેટ બતાવ્યું, અલગ અલગ વસ્તુ જોઈ, આપણે ભાવ પણ જોયા અને તમામ વસ્તુ તમને બતાવી અને તમને મજા આવી હશે. A to Z સામાન તમને આ જગ્યાએ મળી જશે. દર રવિવારે ભરાય છે, રવિવારે સવારે 6 વાગે જેવું શરૂ થઈ જાય છે અને આખો દિવસ આ બજાર ધમધમતું રહે છે. લોકો દૂર દૂરથી ખરીદી કરવા આવે છે. તમામ વસ્તુ ઘર વખરીનો માંડીને છે. તમારે કોઈ પણ વસ્તુ અહીંયાથી ખરીદવી હોય તો તમે સસ્તા ભાવે ખરીદી કરી શકો છો. અને અમદાવાદનું એક્ઝેક્ટલી Location અહીંયાનું કહી દઉં તો એલિસ બ્રિજના બિલકુલ નીચે આ બજાર ભરાય છે. અમદાવાદના રિવરફ્રન્ટની બિલકુલ નજીક એલિસ બ્રિજના નીચે આ રવિવારી માર્કેટ ભરાય છે. ચોક્કસ એકવાર આ જગ્યાની મુલાકાત લેવા આવજો. આશા કરું છું તમને આ વિડીયો પસંદ આવી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર ના તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.